આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર? બ્લેકબોર્ડ અને ડસ્ટર. આજની વાર્તા છે બ્લેકબોર્ડ અને ડસ્ટર. આ વાર્તા શિવકુમાર, નવદીપ અને તૃપ્તા ઠાકુરે લખી છે. હા, દરરોજની જેમ આપણે પણ આ વાર્તાની વાતચીત ચર્ચા કરીશું. તો આ વાર્તા ધ્યાનથી સાંભળો. અંધારા ભીના ઓરડામાં એક બ્લેકબોર્ડ અને એક ડસ્ટર એકબીજા સાથે વાત કરી રહ્યા હતા. ડસ્ટરે બ્લેકબોર્ડને કહ્યું, મને લાગે છે કે આપણે બંને આ અંધારા ઓરડામાં કાયમ રહીશું. બ્લેકબોર્ડે ઊંડો શ્વાસ લીધો અને જવાબ આપ્યો, હા ભાઈ, મને પણ એવું જ લાગે છે. મને ડર છે કે એક દિવસ આ અંધારું આપણને ખાઈ જશે. ડસ્ટરે ફરિયાદ કરી, હા મિત્ર, તેઓ તને અવારનવાર રંગતા અને હું તને સાફ કરતો. ત્યારે આપણે ઘણા બધા ઉપયોગી હતા. ત્યારે આ ડિજિટલ બોર્ડ પણ ન હતા. બ્લેકબોર્ડે કહ્યું, તમે 100% સાચા છો. ઉપરના ઓરડામાં શિક્ષકો તેમના વિદ્યાર્થીઓને ભણાવવામાં વ્યસ્ત હતા. તેઓ ડિજિટલ બોર્ડનો ઉપયોગ કરતા હતા. વીજળી અચાનક બંધ થઈ જાય છે. હવે શું કરવું જોઈએ? પછી બધાને યાદ આવ્યું. શિક્ષકે સ્ટોર રૂમ ખોલ્યો અને બ્લેકબોર્ડ અને ડસ્ટરને વર્ગખંડમાં પાછા લાવ્યા. બ્લેકબોર્ડ અને ડસ્ટરે ખુલ્લી હવામાં ઊંડો શ્વાસ લીધો. તેમણે એકબીજાને કહ્યું, જૂનું હંમેશા સોનું હોય છે. મને તો વાર્તા બહુ ગમી. તમને આ વાર્તા કેવી લાગી? હવે ચાલો વાર્તાને ઝડપથી સમજવા માટે કેટલીક પ્રશ્નોત્તરી કરીએ. મને કહો કે બ્લેકબોર્ડ અને ડસ્ટર એકબીજા સાથે શું વાત કરતા હતા? ડસ્ટરે તેના મિત્રને શું ફરિયાદ કરી? જો તમે બ્લેકબોર્ડ હો તો તમે શું કરશો? આજની વાર્તા પર રોલ પ્લે તૈયાર કરો, સારાંશ લખો, મિત્રો સાથે અભ્યાસ કરો અને દરેકને બતાવો. ને હા, વિડિયો બનાવવાનું અને અમને મોકલવાનું ભૂલશો નહીં. છેલ્લા 4 અઠવાડિયાથી આપણે દરરોજ વાર્તા સાંભળીએ છીએ. કૃપા કરીને અમને જણાવો કે તમને આ વાર્તાઓ કેવી લાગી.